નવો દિવસ નવી આશા લઈને આવે છે. આપણે જૂની અને નકારાત્મક વાતોને ભૂલીને પોઝિટિવ વિચાર સાથે આગળ વધવું જોઈએ, ત્યારે જ સફળતા મળી શકે છે. જો આપણે કોઈ કામ વિશે વધારે પડતા વિચારો કરીશું તો તે કામ ક્યારેય નહીં કરી શકીએ. સફળતાથી સુખ મળે છે અને અસફળતાથી અનુભવ. સુખી જીવન માટે આ બંનેનું મહત્વ છે, એટલે અસફળ થયા પછી પણ નિરાશ થવું જોઈએ નહીં. કોઈ સ્વાર્થ વિના ભલાઈ કરીએ તો સ્વભાવમાં રહેલા બધા જ અવગુણ દૂર થઈ જાય છે. કોઈ પણ વ્યક્તિ ઘરમાં બેસીને ઊંચા પદ પર પહોંચી શકતું નથી. જો સફળ થવા ઈચ્છો છો તો આકરી મહેનત કરવામાં પીછેહટ ન કરશો. આપણા જીવનની એક એક મિનિટ અમૂલ્ય છે. સમયને બેકારની વાતોમાં ખર્ચ કરશો નહીં. હંમેશા પોઝિટિવ રહો અને આગળ વધતા રહો. એક નાનું તણખલું હવાની દિશા જણાવે છે, એ જ રીતે વ્યક્તિની નાનામાં નાની વાતો તેના જીવન અને સ્વભાવ વિશે જણાવે છે. જે લોકો અન્યના સુખ માટે જાતે પરાજિત થાય છે તેમને કોઈ પણ હરાવી શકતું નથી. એક શ્રેષ્ઠ વ્યક્તિ ખરાબ સમયનો સામનો હસીને કરે છે, વિપત્તિઓ દ્વારા શક્તિ પ્રાપ્ત કરે છે અને આલોચનાઓથી વીર બને છે.